વાલે વિશ્વ મોહિનીનું રૂપ ધર્યું છે. વાલે વિશ્વ મોહિનીનું રૂપ ધર્યું છે. દેવો દાનવોને કાજ, દેવો દાનવોને કાજ, વાલે વિશ્વ મોહિનીનું રૂપ ધર્યું છે. દેવો દાનવ ભેગા મળ્યા છે. દેવો દાનવ ભેગા મળ્યા છે. સમંદર મંથન કરવા જાય, સમંદર મંથન કરવા જાય, વાલે મોહિનીનું રૂપ જ ધર્યું છે. 14 રત્ન સમંદરમાંથી નીકળ્યા છે. 14 રત્ન સમંદરમાંથી નીકળ્યા છે. એમાં અંત કુંભ હોય, એમાં અંત કુંભ હોય, વાલે મોહિનીનું રૂપ જ ધર્યું છે. દેવો દાનવો ત્યાં જઈને દોડ્યા છે. દેવો દાનવો ત્યાં જઈને દોડ્યા છે. તેના વચ્ચે ઝઘડા થાય, તેના વચ્ચે ઝઘડા થાય, વાલે મોહિનીનું રૂપ જ ધર્યું છે. વાલો વિચારીને સુંદરી બન્યા છે. વાલો વિચારીને સુંદરી બન્યા છે. એને કુંભ લીધો હાથ, એને કુંભ લીધો હાથ, વાલે મોહિનીનું રૂપ જ ધર્યું છે. વાલો કુંભ લઈને દોડ્યા છે. વાલો કુંભ લઈને દોડ્યા છે. કુંભ ઉતાર્યો ચારે ધામ, કુંભ ઉતાર્યો ચારે ધામ, વાલે મોહિનીનું રૂપ જ ધર્યું છે. ચારે ધામ અમૃત ઢોળ્યું છે. ચારે ધામ અમૃત ઢોળ્યું છે. ત્યાં કુંભ મેળો થાય, ત્યાં કુંભ મેળો થાય, વાલે મોહિનીનું રૂપ જ ધર્યું છે. વાલે દાનવોને મોહમાં ભરમાવ્યા છે. વાલે દાનવોને મોહમાં ભરમાવ્યા છે. દેવોએ કર્યા અમૃતપાન, દેવોએ કર્યા અમૃતપાન, વાલે મોહિનીનું રૂપ જ ધર્યું છે. ઉજ્જૈન નાસિક હરિદ્વારમાં મેળો થાય છે રે. ઉજ્જૈન નાસિક હરિદ્વાર મેળો થાય છે રે. પ્રયાગરાજ મહામેળો ભરાય છે રે. પ્રયાગરાજ મહામેળો થાય છે રે. વાલે મોહિનીનું રૂપ જ ધર્યું રે.
વાલે દેવો કાજે ઘણા રૂપ ધર્યા છે. વાલો ભક્તોનો રખવાળ, વાલો ભક્તોનો રખવાળ, વાલે મોહિનીનું રૂપ જ ધર્યું છે. વાલે વિશ્વ મોહિનીનું રૂપ ધર્યું રે. દેવો દાનવોને કાજ, દેવો દાનવોને કાજ, વાલે મોહિનીનું રૂપ જ ધર્યું છે. હાલ કાના લઈ લે ગાડું કુંભ મેળામાં જાવું છે. હાલ કાના લઈ લે ગાડું કુંભ મેળામાં જાવું છે. ત્રિવેણી સંગમમાં નાવું છે મારે, ત્રિવેણી સંગમમાં મારે નાવું છે રે. હાલ કાના લઈ લે ગાડું કુંભ મેળામાં જવું છે. 12 વર્ષે અલ્હાબાદમાં કુંભ મેળો ભરાય છે. 12 વર્ષે અલ્હાબાદમાં કુંભ મેળો ભરાય છે. પ્રયાગરાજ તીર્થ એનું નામ છે રે. પ્રયાગરાજ તીર્થ એનું નામ છે રે. હાલ કાના લઈ લે ગાડું કુંભ મેળામાં જાવું છે. દેશ વિદેશથી સાધુ સંતો આવે છે. દેશ વિદેશથી સાધુ સંતો આવે છે. સંતોના દર્શન મારે કરવા છે. સંતોના દર્શન મારે કરવા છે. હાલ કાના લઈ લે ગાડું કુંભ મેળામાં જાવું છે. ગંગા જમના સરસ્વતી ત્રણ નદીઓ વહે છે. ગંગા જમના સરસ્વતી ત્રણ નદીઓ વહે છે. એ પવિત્ર જળમાં મારે નાવું છે. હાલ કાના લઈ લે ગાડું કુંભ મેળામાં જાવું છે. હાલ કાના લઈ લે ગાડું કુંભ મેળામાં જાવું છે. પ્રયાગરાજની ધરતીમાં મારે પગલા માંડવા છે. પ્રયાગરાજની ધરતીમાં મારે પગલા માંડવા છે. જીવન મારે ધન્ય બનાવવું છે. જીવન મારે ધન્ય બનાવવું છે. હાલ કાના લઈ લે ગાડું કુંભ મેળામાં જવું છે. હરિદ્વાર નાસિક ઉજ્જૈનમાં કુંભ મેળો રે થાય છે. હરિદ્વાર નાસિક ઉજ્જૈનમાં મેળો ભરાય છે. અલ્હાબાદમાં મહામેળો ભરાય છે. અલ્હાબાદમાં મહામેળો મેળો ભરાય છે. હાલ કાના લઈ લે ગાડું કુંભ મેળામાં જા. કાનો ગોપીઓ ભેગો આવે ભોળાનાથને મળવું છે. કાનો ગોપીઓ ભેગો આવે ભોળાનાથને મળવું છે. ભોળાનાથના શરણે મારે જાવું છે. ભોળાનાથના શરણે મારે જાવું છે. હાલ કાના લઈ લે ગાડું કુંભ મેળામાં જાવું છે. હાલ કાના લઈ લે ગાડું કુંભ મેળામાં જાવું છે.